તો ગણેશ ગોંડલ અને રાજુ સોલંકીના કેસમાં સૌથી મોટો ધડાકો, એટલે કે બહુ ચર્ચિત કેસ જુનાગઢના ગોંડલમાં બહુ મોટો ખુલાસો થયો છે. તો શું ખુલાસો છે? તો ગણેશ ગોંડલ ચૂંટણી જીતી ગયા છે બેંક ડિરેક્ટરની. તો હવે ગણેશ ગોંડલ જેલ બહાર આવી શકશે. શું કામ? તો ગઈ વખતે જુનાગઢ સેશન કોર્ટે ગણેશ ગોંડલની જામીન અરજી નામંજૂર કરી હતી. ત્યાર પછી ગણેશ ગોંડલે એના દ્વારા અમદાવાદ હાઈકોર્ટમાં જામીન અરજી મૂકવામાં આવી હતી. તો એકવીસ તારીખના રોજ ગણેશ ગોંડલની હાઈકોર્ટમાં જામીન અરજી હતી. એની સુનાવણીમાં ગણેશ ગોંડલની જામીન અરજી એકવીસ તારીખે હતી. એની સુનાવણીમાં હાઈકોર્ટે ગણેશ ગોંડલને હજી એક તારીખ આપી હતી, એટલે કે આજની તારીખ. તો ગણેશ ગોંડલની સુનાવણીમાં હવે આજે ગણેશ ગોંડલ બહાર આવી જશે એવું લાગે છે. તમને લોકોને શું લાગે છે કમેન્ટ કરજો. કેમ કે ગણેશ ગોંડલ જયરાજસિંહે પોતાનો પાવર બતાવી દીધો. ગણેશ ગોંડલ જેલમાં હતા છતાં એ ચૂંટણી જીતી ગયા. તો હવે જયરાજસિંહ ધારે તો ગણેશ ગોંડલને બહાર કઢાવી શકે છે. તો આજના દિવસે ગણેશ ગોંડલ બહાર આવશે કે નહીં આવે? કેમ કે હાઈકોર્ટમાં ઘણા બધા લોકોને જામીન મળી ગયા છે, જેણે બબે ત્રણ ત્રણ મર્ડર ખૂન કર્યા હોય, લૂંટફાટ, ચોરી, કેટલાય ગુના કર્યા હોય, કેટલાય અસંખ્ય પચીસ પચીસ ત્રીસ ત્રીસ ગુનાની માથે હોય, એવા લોકોને પણ હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા છે. તો ગણેશ ગોંડલ ઉપર તો આ તો નાના અમથા ગુના, પ્રથમ ગુના જ છે, પેલો કેસ જ છે જે ગણેશ ગોંડલ જેલમાં ગયા હોય. તો શું કમેન્ટ કરજો તમે કે ગણેશ ગોંડલને આમાં જામીન મળવા જોઈએ કે ના મળવા જોઈએ, અને ગણેશ ગોંડલ બહાર આવશે કે નહીં આવે? અને જો ગણેશ ગોંડલ બહાર આવી જશે તો રાજુ સોલંકીનું અને એનું શું થશે? એને જામીન મળશે કે નહીં મળે? તમે ખુલ્લામાં કમેન્ટ કરજો કે ગણેશ ગોંડલને જામીન મળવા જોઈએ કે ના મળવા જોઈએ.